નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર તાલુકાના કદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા અકસ્માતમાં ઇજાગ્રસ્ત શિક્ષકને પોલીસની ગાડીમાં હોસ્પિટલ સુધી પહોંચાડી તેનો જીવ બચાવ્યો હતો. ગઈકાલે ભીખાપુરાના શિક્ષક અર્જુનભાઈ રાઠવા, જેઓ પાવીજેતપુર ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે સાંજના સમયે બાર ગામના પાટિયા પાસે તેમની બાઇક સ્લીપ થઈ જતા તેઓ બાઇક સહિત રોડ ઉપર પટકાયા હતા અને તેમને ગંભીર ઇજાઓ થઈ હતી. બનાવના પગલે આજુબાજુથી લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને કોઈકે એકસો આઠને ફોન કરી અને બોલાવવામાં આવી હતી, પરંતુ કમનસીબે આ સમયે એકસો આઠ બીજી જગ્યાએ વર્ધીમાં ગયેલી હોવાથી આવી શકે તેમ નહોતી. ત્યારે અકસ્માતની જાણ થતાં કદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી સહિતનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવની ગંભીરતાને જોતા પીએસઆઈ સોલંકીએ પોતાની સરકારી પોલીસની ગાડીની અંદર ઇજાગ્રસ્ત શિક્ષકને પોતાના સ્ટાફના માણસો જમાદાર કાળુભાઈ ભરવાડ, પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનભાઈની મદદથી પોતાની સરકારી ગાડીમાં ઇજાગ્રસ્ત શિક્ષકને તાત્કાલિક કદવાલ રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર માટે ખસેડી અને પ્રશંસનીય કામગીરી કરી અને તેઓનો જીવ બચાવ્યો હતો. આમ એક અકસ્માતમાં ઇજાગ્રસ્ત શિક્ષકનો જીવ બચાવવામાં મહત્વની ભૂમિકા ભજવી પોલીસ હંમેશા પ્રજાનો મિત્ર છે અને પ્રજાની પડખે છે તે વાતને સાચી ઠેરવવામાં કદવાલ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને પીએસઆઈ દ્વારા પ્રશંસનીય કામગીરી કરી છે. કાજર બારિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવી જેતપુર.